નવસારીમાં એનજીઓ સાથે છેતરપિંડીની ઘટના સામે આવી છે. સેવાકીય કામગીરી કરતી એનજીઓ સંસ્થાને સીએસઆર થકી બે પોઈન્ટ વીસ કરોડ આપવાની વાત કરી તેના બદલામાં એક કરોડનું રોકડ કમિશન મેળવવાની શરત મૂકી સંસ્થાના સભ્યો પાસેથી શહેરમાં આવેલા આંગડિયા પેઢીમાં એક કરોડની રકમ જમા કરાવી દીધી, પરંતુ સામે એનજીઓના ખાતામાં આરટીજીએસ ન કર્યું.
અને જે કંપનીના માણસો અમારે અહીંયા સંસ્થાની ઓફિસે આવ્યા હતા કંપનીના માણસો તરીકે, એમને અમને જણાવ્યું હતું કે આંગળિયામાંથી તમને દસ રૂપિયાની નોટ આપશે ટોકન પેટે. એ નોટ તમારે તમારી પાસે જ રહેવા દેવાની છે. જ્યારે કંપનીના માંથી તમારા સંસ્થાના એકાઉન્ટમાં આરટીજીએસ આવી જશે બે કરોડ રૂપિયાનું, ત્યાર પછી એ નોટ અમે તમારી પાસેથી લઈ જઈશું અને એ અમે આગળ ફંડ લઈ જઈશું. એ જ સમય દરમિયાન પાંચ તારીખે સાંજે અમને જ્યારે કંપનીના માણસો વોશરૂમ જવાના બહાને અમારાથી આગા પાછા થઈ ચાલ્યા ગયા હતા.
છેતરપિંડી થયાનો અહેસાસ થતાં એનજીઓના સભ્યોએ ચાર લોકો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી.
આજે એક કરોડ રૂપિયા છે એ બદલ તેઓને દસ રૂપિયાની એક સિરિયલવાળી નોટ આપવામાં આવેલી કે જેથી એ બતાવીને બે કરોડ વીસ લાખ રૂપિયા એ મેળવી શકે. એના સાથે આ જ્યારે રૂપિયા આપવા ગયા ત્યારે એમની સાથે આરોપી નંબર બે દીપ અને આરોપી નંબર ત્રણ ભાવેશ એ પણ સાથે ગયેલા હતા. તે લોકો આવા રૂપિયા લીધા વગર અમે આવીએ છીએ એમ કરીને ત્યાંથી નીકળી ગયેલા અને પછી એ લોકો આવેલા નહીં. એટલે જ્યારે આજે એક કરોડ રૂપિયા જમા થયેલા એ ઇન્દોરથી આરોપી નંબર ચાર આબિદ કાચવાલા જે જેઓ છે તેઓએ ઇન્દોરથી આ રૂપિયા ઉપાડી લીધેલા હતા. એટલે જ્યારે ફરિયાદીને પછી ખબર પડી કે મારી સાથે છેતરપિંડી થઈ છે અને મને બે કરોડ વીસ લાખ રૂપિયા નહીં આવ્યા, પરંતુ એક કરોડ રૂપિયા મારા ચાલ્યા ગયા છે, એ બાબતની ફરિયાદ આપેલ હતી. જેમાંથી આરોપીને આકાશ ઉર્ફે મોહમ્મદ સાબિર હાલાઈની નવસારી ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એચ ચૌધરીનાએ આજે હસ્તગત કરી લીધેલ છે.
હાલમાં એકની ધરપકડ થઈ ચૂકી છે, જ્યારે અન્યની શોધખોળ ચાલુ છે. Hitesh Sonawane, Divya Bhaskar, Navsari.
Share and download કરો Divya Bhaskar app.